ભગવાન શ્રી કૃષ્ણને મળવા દ્વારકા શહેરમાં આવ્યા નારદજી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને તેમને નમસ્કાર કરે છે દેવંતી નારદને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ખુશ થઈ જાય છે અને પૂછવા લાગે છે કે હે દેવર્ષિ દ્વારકામાં આપનું સ્વાગત છે આજે તમે કયા હેતુથી દ્વારકા આવવાનું નક્કી કર્યું છે દેવર્ષિ નારદ આનંદથી કહેવા લાગ્યા કે હે પ્રભુ તમે બધું જાણો જ છો છતાં તું આ ગુલામને પૂછે છે તારાથી કઈ છુપાયેલું છે મારા મનમાં શું પ્રશ્ન છે તમે સારી રીતે જાણો છો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દવરસિંહ હું તમારી મૂંઝવણ જાણો છું અને હું એ પણ જાણું છું કે તમે આજે સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે અહીં આવ્યા છો તમે તમારા મનમાં કોઈ પ્રશ્ન ખચકાટ વિના પૂછી શકો છો પછી દેવર્ષિ કહેવા માંડે છે કે હે ભગવાન જો તમે ઈચ્છો તો હું તમને એક પ્રશ્ન પૂછવાનો પ્રયત્ન કરું આજે જ્યારે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું જે મેં જોયું કે કેટલાક દુષ્ટ લોકો ગાયને મારી રહ્યા છે અને બીજી તરફ કેટલાક લોકો ગાયની પૂજા પણ કરી રહ્યા છે તો ભગવાન આ દ્રશ્ય જોઈને મને ખૂબ દુઃખ થયું માણસ પોતાના સ્વાર્થ માટે નિર્દોષ પ્રાણીઓને હિંસા માટે ત્રાસ આપે છે હે પ્રભુ હું ગાયની સેવા કરનાર વ્યક્તિ વિશે પૂછવા જાણું છું કે તેને પૂજા કરે છે તેને શું ઇનામ મળે છે અને ગાયોને જે ત્રાસ આપે છે તે પાપીને શું સજા મળે છે ત્યારે નારદજી આ રીતે પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે દેવર્સિંહ તમે ખૂબ જ સરસ પ્રશ્ન પૂછ્યો છે જે ગાયોની કતલ કરે છે તેને સજા પહોંચાડે છે તેને નરક મળે છે પરંતુ જે ગાયની સેવા કરે છે અને વધુ સારા સંસારને પ્રાપ્ત કરે છે ગાયની સેવા કરવાથી વ્યક્તિને શું પુન્યફળની પ્રાપ્તિ થાય છે આ વાર્તા દ્વારા હું તમને સમજાવું છું કે હે દેવર્તી તમારે આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ જે કોઈ આ કથા સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે તેના બધા પાપો નાશ પામે છે તેને સંપત્તિ મળે છે અને જે મૃત્યુ પછી તે મારા ધામમાં જાય છે દેવર્ષિ કહેવા માંડે છે કે હે ભગવાન આ મારું સૌભાગ્ય છે કે મને તમારા મુખેથી આ કથા સાંભળવા મળી રહી છે હું આ કથા ધ્યાનથી સાંભળીશ અને મનુષ્યોમાં તેનો પ્રચાર કરીશ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ પ્રાચીન કાળની વાર્તા છે પૃથ્વી પર વૈવ સૌ મનુ નામના વંશમાં દિલીપ નામનો રાજા હતો મહારાજ દિલીપ એક સારા પાત્ર અને મહાન બહાદુરીના વ્યક્તિ હતા જેઓ ધર્મનું પાલન કરતા હતા તે પૃથ્વીની ધાર્મિક રીતે દેખરેખ રાખતો હતો અને તેના લોકોને હંમેશા ખુશ રાખતો હતો અને તેના હંમેશા તેનાથી લોકો બધા સંતુષ્ટ રહેતા મગધ દેશની રાજકુમારી સુદક્ષિણા મહારાજ દિલીપ ની પત્ની હતી મહારાજ દિલીપ અને રાણી સુદક્ષિણા સુખેથી રહેવા લાગ્યા પરંતુ ઘણા વર્ષો પછી પણ રાણીને સંતાન ન થયું પછી મહારાજ દિલીપ એકલા બેઠા અને વિચારવા લાગ્યા કે મેં ક્યારે કોઈ પાપ કર્યું નથી અને મેં મારા દરેક કામ હંમેશા ધર્મના માર્ગે ચાલીને કર્યા છે તેમ છતાં મારી કોઈ ભૂલને લીધે હું સંતાન પ્રાપ્ત કરી શકતો નથી આ વિચારીને તે ખૂબ જ ચિંતિત થઈ ગયા અને પછી તેમના મનમાં એક વિચાર આવ્યો આ સમસ્યાનો ઉકેલ ફક્ત ગુરુ વસિષ્ઠજી કરી શકે છે ફક્ત તે જ મને મારા દોષોનું નિવારણ જણાવશે અને મને પુત્ર પ્રાપ્તિનો કોઈ ઉપાય જણાવશે એમ વિચારીને મહારાજ દિલિતે પોતાની પત્ની સાથે ગુરુ વસિષ્ઠજીના આશ્રમમાં પહોંચ્યા

બધું બરાબર છે પણ આજે અચાનક તમારી અને તમારા રાણીની જંગલમાં અમારી ઝૂંપડીમાં આવવાનો હેતુ શું છે એક મહાન સમ્રાટને પોતાનો રાજ્ય છોડીને આ જંગલમાં કેમ આવવું પડ્યું પણ હજુ તો તમે યુવાન છો તમે હમણાં જ રાજ્યનો હવાલો સંભાળ્યો છે અને તમે હજી પુત્રને જન્મ આપ્યો નથી તો પછી તમે તમારો રાજ્ય છોડીને જંગલમાં કેમ આવ્યા કેમ ગયા તમારા જેવા મહાન સમ્રાટને આ શોભતું નથી ત્યારે મહારાજ દિલીપ કહે છે કે હે મહર્ષિ હું તમારી પાસે તપસ્યા કરવા નથી આવ્યો ગુરુદેવ હું તમારી પાસે મદદ માંગવા આવ્યો છું હું પીડામાં છું ત્યારે મહર્ષિ વશિષ્ઠ કહે છે કે હે રાજા તમારા જેવા મહાન સમ્રાટને શા માટે મદદની જરૂર છે તમે પોતે જ બધાની રક્ષા અને મદદ કરવા સક્ષમ છો મહારાજ દિલીપ કહે છે કે ગુરુદેવ હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે કયા દોષથી મને હજુ પુત્ર મળ્યો નથી પુત્ર પ્રાપ્તિ થઈ નથી કૃપા કરીને તમારી દૈવી શક્તિથી જાણો અને મારા દોષો જણાવો અને તે દોષ દૂર કરવાનો ઉપાય પણ જણાવો પુત્ર વિના મારું જીવન અર્થહીન લાગે છે

જેની તમને જાણ નથી કે જ્યારે તમે ઇન્દ્રલોકમાં દેવરાજને મળ્યા પછી પાછા ફરી રહ્યા હતા પછી તમે રસ્તામાં એક કલ્પ વૃક્ષ નીચે ઉભેલી ગાય અને તેના વાછડાને અવગણ્યા તે ગાય અને તેનું વાછડો ખૂબ જ ભૂખ્યું અને વ્યથિત હતું તમે તે કામ તેનો ગાયને ન ખવડાવ્યું કે ના તેને નમસ્કાર કર્યા તે ગાય પણ તારી મદદ માંગી પણ તું તારી ખુશીમાં ખોવાઈ ગયો હતો અને તે ગાયોનો પોકાર પણ સાંભળ્યો નહીં તમારી કૃત જ્ઞાતાથી જોઈને ગાય ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તમને શ્રાપ આપ્યો કે હે રાજા જે વ્યક્તિ ગાયને દુઃખમાં જોઈને તેની મદદ નથી કરતો જે ભૂખી ગાય માતા ગાયને નથી ખવડાવતો તે મહાપાપ કરે છે અને એ જ ગાયના શ્રાપના કારણે તમને કોઈ સંતાન નથી આ રીતે મહર્ષિ વસિષ્ઠ મહારાજ દિવિપને તેમના દોષ વિશે કહે છે જે સાંભળીને મહારાજ ખૂબ જ દુઃખી થયા અને પસ્તાવ કરીને તેમણે કહ્યું કે ઓહ મેં શું કર્યું મારા પર શરમ આવે છે મારી મૂર્ખાવીને લીધે એક ગાય અને તેના કોમળ વાછરડાને આટલું બધું સહન કરવું પડ્યું હવે મને રાજા રહેવાનો પણ અધિકાર નથી મહારાજ દિલીપ દેવર્ષિ વસિષ્ઠ કહે છે કે હે ગુરુ હું કૃપા નથી પણ તેમ છતાં હું પ્રશ્ન કરવા માંગુ છું ત્યારે મહર્ષિ વશિષ્ઠ કહેવા લાગ્યા કે હે રાજા તમારે દુખી ન થવું જોઈએ આ ખામી મુક્તિ મેળવવાનો ચોક્કસ ઉપાય છું તમારે મારા આશ્રમની નંદિની નામની ગાયની સેવા કરવી જોઈએ તે એ જ ગામધેનો ગાયની પુત્રી છે જેની તમે મદદ કરી નથી તમારી પત્ની સાથે મળીને તે ગાયની સેવા કરો અને તેની પૂજા કરો તે તમને ચોક્કસપણે પુત્ર આપશે ત્યારે જ તે નંદિની ગાય બહારથી આશ્રમમાં પ્રવેશે છે તે ગાયને આવતી જોઈ મહર્ષિ વસિષ્ઠે કહ્યું કે હે રાજા જુઓ આ નંદિની ગાય

આ ગાય તમને અવશ્ય પુત્ર આપશે પછી મહારાજ દિલીપે તે જ કરવાનું વચન આપ્યું અને પછી બીજા દિવસે સવારે રાણીએ ગાયની પૂજા કરી અને મહારાજ તે ગાયને ચરાવવા જંગલમાં લઈ ગયા જ્યારે તે ગાય ચાલવા લાગી ત્યારે મહારાજ તેની પાછળ આવતા અહીંથી ત્યાંથી લીલું ઘાસ લાવીને તેને ગાયને ખવડાવવાનું શરૂ કર્યું આ રીતે મહારાજ તે ગાયની સેવામાં મગ્ન રહ્યા સાંજ પડી ત્યારે મહારાજ તે ગાયને લઈને આશ્રમમાં પાછા ફર્યા આશ્રમમાં પહોંચતાની સાથે જ ગાયે પોતાને ખુરથી મહારાજ પર ધૂળ ઉડાડી જેના કારણે મહારાજનું શરીર પવિત્ર થઈ ગયું અને તેમના તમામ પાપો નાશ પામ્યા પછી રાણી સુદક્ષિના આગળ આવી અને નંદિનીને આવકાર આપ્યો અને ગાયની વિધિપૂર્વક પૂજા કરી અને તેણીએ વારંવાર તેના ચરણોમાં માથું નમાવ્યું પછી ગાયની પરક્રિમા કરી અને હાથ જોડીને તેની સામે ઊભી રહી પછી તે ગાયે તે રાણીની પૂજા સ્વીકારી અને રાણી પર નજર નાખી ને તેના બધા દોષ દૂર કર્યા ગાયની જોતા જ રાણી અત્યંત પવિત્ર થઈ ગઈ આ રીતે નંદિની ગાયની સેવા કરતા મહારાજ દિલીપને વીસ દિવસ વીતી ગયા પછી એકવીસમાં દિવસે જ્યારે મહારાજ ગાય સાથે જંગલમાં ગયા ત્યારે હિમાલય પર્વત પર ચડી અને મહારાજ પણ તેની પાછળ ગયા એ પર્વત પર ઉભા રહીને મહારાજ હિમાલય પર્વતની સુંદરતા જોઈ રહ્યા હતા એટલામાં એક સિંહ એ આવીને નંદિની ગાયને બળપૂર્વક પકડી લીધી રાજાને સિંહના આગમનની ખબર પણ ન પડી એ સિંહે jungles માં ફસાઈ જેલી નંદિનીએ દયાભર્યા અવાજે જોરથી બૂમ પાડી મહારાજા કૃપા કરીને મારી રક્ષા કરો હે રાજા કૃપા કરીને મારી રક્ષા કરો રાજાએ ગાયનો પોકાળ સાંભળ્યો કે તરત જ તેણે જોયું કે એક ભયંકર સિંહએ ગાયને પકડી દીધી છે અને તે ગાયની આંખમાંથી આંસુની ધારા વહી રહી છે જેને જોઈને રાજા દુઃખી થઈ ગયા અને તેને તરત જ પોતાનો તીર કાઢીને ધનુષની દોરી પર મૂક્યું અને સિંહને મારવા માટે દોરો ખેંચ્યો તે જ સમયે સિંહની નજર રાજા પર પડી અને સિંહની નજર વાંચતા જ રાજાનું સરેર સૂર્ણ થઈ ગયું તેની શક્તિ ઓછી થઈ ગઈ તેની બધી શક્તિ નાશ પામી જ્યારે તેની પાસે સિંહ છોડવાની પણ તાકાત રહી નહીં ત્યારે સિંહે રાજા સાથે બોલવાનું શરૂ કર્યું કે રાજન મારા પર હુમલો કરવાની તમારી શક્તિ પણ નથી કારણ કે ભગવાન શિવ નંદી પર તેમના પગ મારી પીઠ પર રાખીને બેઠા છે એટલા માટે મારીને અહીંથી પાછા ફરવાનો પ્રયાસ ન કરો સર્જનહારે

મારા માટે અસંભવ છે એટલા માટે હે મૃગરાજ હું તમને વિનંતી કરું છું કે આ ગાયને જીવન આપો આ ગાયના બદલામાં હું મારું શરીર તમને અર્પણ કરું છું જેનાથી તમારી ભૂખ પણ મટી જશે અને આ ગાયનું પણ રક્ષણ થશે મારી વાત પૂરી થશે પછી વળી ગાયની રક્ષા માટે મારા પ્રાણનું બલિદાન આપીને હું શ્રેષ્ઠ ગતિ પ્રાપ્ત કરીશ એમ કહી મહારાજ હાથ જોડીને તે સિંહની સામે બેસી ગયા અને તેને પોતાની આંખો બંધ કરી અને પછી અચાનક રાજાને આ શબ્દો સંભળાયા કે પુત્ર ઊઠો હું તમારી સેવાથી ખૂબ જ ખુશ છું આ સાંભળીને રાજા ઊભા થયા અને પોતાની સામે ગાયને જોયું અને સિંહ ક્યાંય દેખાતો ન હતો ત્યારે નંદિની ગાય રાજા દિલીપને કહેવા લાગી કે હે રાજા મેં મારી ભ્રમણાથી સિંહનું રોગ ધારણ કરીને તમારી પરીક્ષા કરી છે યમરાજ પણ મને પકડવાનું વિચારી શકતા નથી મારી રક્ષા માટે તમે તમારા પ્રાણની આહુતિ આપવા તૈયાર થઈ ગયા તેથી જ હું તમારાથી ખૂબ જ ખુશ છું હવે હું મારા મારી પાસે વરદાન માગજે હવે તું મારી પાસે વરદાન માગજે મહારાજ દિલીપે કહ્યું કે કૃપા કરીને મને પુત્ર આપો ત્યારબાદ નંદિની ગાયે કહ્યું કે હે પુત્ર મારું દૂધ એક પાનના વાસણમાં લઈ જઈને પી લે તેનાથી ખૂબ જ બુદ્ધિશાળી અને પ્રતિભાશાળી પુત્ર પ્રાપ્ત થશે કે હે માતા આ સમયે હું ફક્ત તમારી નીતિ વાતો સાંભળીને સંતુષ્ટ છું હવે તમે મારી સાથે આશ્રમમાં આવો અને હું તમારી પૂજા કરીશ અને મારી વિધિ પૂરી કરીશ અને તમારું દૂધ અમૃતની જેમ પીશ ત્યારબાદ મહારાજ દિલીપ તે ગાયને આશ્રમમાં લઈ ગયા આશ્રમમાં પહોંચીને રાણી સુદક્ષિણા આગળ આવી અને તે ગાયની પૂજા કરી ત્યારે ગાયે કહ્યું કે હે રાણી કૃપા કરીને મારી પીઠને સ્પર્શ કરો તેનાથી તમને ખૂબ જ પ્રતિભાશાળી મજબૂત અને વિદ્વાન પુત્ર પ્રાપ્ત થશે પછી રાણીએ ગાયની પીઠનો સ્પર્શ કર્યો રાજા અને રાણીએ નિયત રીતે ગાયની પૂજા કરી અને તેઓનું અમૃત સમાન દૂધ પ્રસાદ તરીકે સ્વીકારી બંનેનો સુખ જોઈને મહર્ષિ વસિષ્ઠ કહેવા લાગ્યા કે હે રાજા હવે આ ગાય તમારા બંનેથી ખુશ છે તમારી મનોકામના અવશ્ય પૂરી થશે જે કોઈ ગાયની સેવા કરે છે તેને ચારો આપે છે તેની ફરિયાક્રિમા કરે છે તેની બધી જ ઈચ્છાઓ સફળ થાય છે જે ગાયની રક્ષા કરે છે તેને ક્યારેય કોઈ દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી મૃત્યુ પછી તે ગૌલોકમાં જાય છે જે ભક્તિભાવથી ગાયનો દૂધ પીવે છે તેને ભગવાન શ્રી કૃષ્ણના રૂબરૂ દર્શન કરવાનો લ્હાવો મળે છે જે ગાયની પીઠ ઉપરના કુંડાને પર્શ કરે છે તે તમામ રોગોથી મુક્ત રહે છે તેમાં તેના તમામ દોષો અને તમામ પાપો નાશ પામે છે જે ગાયનું દાન કરે છે તે ગાયની પૂછડી પકડીને વેતરણી નદી પાર કરે છે જે સ્ત્રી દરરોજ ગાયને રોટલી ખવડાવે છે તે ભાગ્યશાળી બને છે ગાયને ગાય તમામ પાપોનો નાશ કરનાર છે અને તમામ મનોકામના પૂર્ણ કરે છે તેથી વ્યક્તિએ હંમેશા ગાયની રક્ષા કરવી જોઈએ તેને રોટલી ખવડાવવી જોઈએ તેની સેવા કરવી જોઈએ તેથી તેમની દરિદ્રતા સમાપ્ત થાય છે અને જે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવરજી આ રીતે ગાયની સેવા કરવાથી મહારાજ દિલીપને પુત્ર પ્રાપ્ત થયો જેનું નામ રઘુ રાખવામાં આવ્યું જેના નામથી આ પૃથ્વી પર સૂર્યવંશી પ્રસિદ્ધ થયો અને પાછળથી તેમનો વંશ રઘુવંશના નામથી પ્રખ્યાત થયો તો મિત્રો તમે પણ રોજ ગાયની સેવા કરો દરરોજ ગાયને રોટલી ખવડાવો અને ગાયનું રક્ષણ કરો તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને ચેનલને લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો